ભાભર તાલુકામાં ગોસણ ગામે આવેલા 100 મિલોના લીલા લાકડાનો કાળો કારોબાર છે, જે રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણમાં લાખો કરોડનું એધાણ કરે છે. જ્યારે 100 મિલના વેપારીઓને કાયદાનો ડર નથી, કારણ વન વિભાગના અધિકારીઓને ખબર હોય છે કે 100 મિલના માલિક લાકડાનું નિકંદન કાઢે છે, જે મીડિયાના લોકો અને અનેકવાર રજૂઆત કરતા હોય છે, પણ અધિકારીઓ કડક કાર્યવાહીની જગ્યાએ ઉપરથી રજૂઆત કરનારને કાયદો શીખવે છે. કેમ? શું વન વિભાગના મોટા હપ્તા છે કે શું? જે પણ ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. ભાભરના વન વિભાગ અધિકારીઓનો ઓફિસનો પણ શકના દાયરામાં છે. વન વિભાગની ઓફિસ ભાભરની જગ્યાએ થરાદમાં છે, જ્યારે લીલા લાકડાની ફરિયાદ કરતું વન વિભાગની ઓફિસ ભાભરમાં નથી, જે આવી વાતો કરતા અધિકારીઓ માટે શરમજનક વાત છે. વન વિભાગની કોઈ જવાબદારી આવા 100 મિલના વેપારીઓ રાજ્ય સરકાર કરોડોનું એધાણ 100 મિલના વેપારીઓ લાકડાનું નિકંદન કાઢીને લાખો કરોડો કાળી કમાણી કરે છે, જે વૃક્ષો કાપવા માટે ગ્રામ્ય પંચાયત કે મામલતદારની મંજૂરી વગર શું મામલતદાર કે ગ્રામ્ય પંચાયતના અધિકારીઓ પર કડક કાર્યવાહી થાય તો કદાચ લીલા લાકડાનું પર્દાફાશ થાય. જે ટ્રેક્ટરો ખેતીકામ માટે પણ ઉપયોગ ઔદ્યોગિક વપરાશ કેવી રીતે કરી શકે? જો રાજ્ય સરકાર દ્વારા મામલતદાર, ગ્રામ્ય પંચાયત, વન વિભાગના અધિકારીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે તો ઘણું મોટું કૌભાંડ બહાર આવી શકે છે. ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે, જે વર્ષોથી ચાલતું લાકડાનો કારોબારનું કૌભાંડ બહાર આવે, જે લોકમુખે ચર્ચાનો વિષય. ભાભરના રિપોર્ટર યોગેશભાઈ જોશી.